નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે સોમનાથ મંદિરના મેળા પરિસરમાં ચકડોળ તૂટી પડ્યાની ઘટનાએ અફરાતફરી મચાવી દીધી હતી. આ ઘટનામાં ચકડોળ સંચાલક સહિત 6 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે હાલ સારવાર હેઠળ છે.
નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે સોમનાથ મંદિરના મેળા પરિસરમાં ચકડોળ તૂટી પડ્યાની ઘટનાએ અફરાતફરી મચાવી દીધી હતી. આ ઘટનામાં ચકડોળ સંચાલક સહિત 6 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે હાલ સારવાર હેઠળ છે. ચકડોળ તૂટી પડ્યાની બીલીમોરામાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાના સમયે મેળામાં ટોળું હોવાથી ચકડોળ પડી જતા લોકોમાં દહેશત ફેલાઈ ગઈ. સ્થાનિક લોકોએ ઈજાગ્રસ્તોને તુરંત હોસ્પિટલ પહોંચાડ્યા, જ્યાં તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી. જાણકારી મુજબ, એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત વ્યક્તિને સુરત હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યો છે. પોલીસ અને પ્રશાસન દ્વારા ઘટનાનું નિવારણ કરી સ્થળે તપાસ શરૂ કરી છે. ચકડોળની સલામતી અંગેની લાપરવાહીના કારણે આ ઘટના બની હોવાનો અંદાજો છે. વધુ તપાસ ચાલી રહી છે.